ભાવનગરનો કેસ જેની ચર્ચા ચારે બાજુ છે. ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલા, જેના પર આરોપ છે કે તેમણે પોતાના પત્ની અને બાળકોને મારી ઘરથી 20 ફૂટ દૂર એક ખાડો ખોદી અને દાટી દીધા. છેલ્લા કેટલાય સમયથી એ ફરાર પણ છે. કેસમાં નવો ઘટસ્ફોટ થયો છે અને પોલીસે એ જે આરોપ લગાયા છે એના પ્રૂફ ગોતી દીધા છે. શેમાંથી? તો મેસેજથી. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. શૈલેષ ખાંભલાએ 7 નવેમ્બરે ત્રણેય ગુમ થયાની પોલીસમાં ફરિયાદ નોંધાવી, એટલે કે મારા પત્ની અને મારા બે બાળકો ગુમ થયા છે એવું નોંધાયું. 10 દિવસ બાદ ભાવનગરમાં આવેલા પોતાના ક્વાર્ટરની બાજુમાં જ વિશાળ ખાડો કરી અને પોલીસે તપાસ જ્યારે કરી ત્યારે તેમના પત્ની અને એમની સાથે જે એના બાળકો હતા એમનો પણ મૃતદેહ મળ્યો. પત્નીનો મોબાઈલ પણ મળ્યો. પત્નીનો મોબાઈલ ચેક કરતા એ ફ્લાઇટ મોડમાં હતો, જેમાં એક ડ્રાફ્ટમાં મેસેજ પડ્યો હતો. આ મેસેજ પતિ કોઈ પરિવારજનને કરવાના હતા. આ મેસેજમાં લખાયેલી ભાષા અને પત્નીના જૂના મેસેજની ભાષા બંનેને સરખાવતા એ મિસમેચ થઈ અને જેના કારણે પોલીસને પતિ પર શંકા પડી. આખો કેસ પોલીસે ઉકેલી દીધો. એટલું જ નહીં, પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું કે જે તે સમયે મેસેજ ટાઈપ કરવામાં આવ્યો હતો એ અને એ જગ્યાનું લોકેશન જે છે એ મેચ નથી થતું, એટલે પોલીસને બીજી એક શંકા પણ ગઈ. પોલીસે છેલ્લા કેટલાય સમયથી એ દિશામાં પણ પોતાની તપાસ શરૂ કરી છે. શૈલેષ ખાંભલાના મોબાઈલને પોલીસ ટ્રેક કરી રહી છે અત્યારે, કારણ કે એ કેટલાય સમયથી ફરાર થઈ ગયા છે. આજ સુધીની એની કોલ ડિટેલ, કયા વ્યક્તિ સાથે કેટલી વાત કરતા હતા એ બધું જ અત્યારે તપાસમાં છે અને જે નંબર પર એ વ્યક્તિ સૌથી વધારે વાત કરતા હતા એણે પોલીસ લઈને આવ્યા છે અને પોલીસ એની પૂછપરછ કરી રહ્યા છે. આરોપી શૈલેષ એ 2 નવેમ્બરે જ ફોરેસ્ટ વિભાગના સ્ટાફ પાસે એડવાન્સ પ્લાનિંગ કરી ખાડો ખોદી રાખ્યો હતો. ત્યારબાદ બે ગાડી બોલાવી માટી પણ મંગાવી દીધી હતી અને આખું પ્લાનિંગ એને પહેલેથી કરેલું હતું કે કેવી રીતના એ પોતાના પત્ની, પુત્ર અને એની જે પુત્રી છે એને મારી નાખશે. 5 અને 6ના દિવસે આ બધું જ કરી દીધું એણે અને એના પછી એણે જાતે જ પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ નોંધાવી. પોલીસે અત્યારે શૈલેષની સામે ગુનો નોંધ્યો છે. પોલીસને ગેરમાર્ગે દોરવા અંગે ગુનો નોંધ્યો છે. ભરતનગર પોલીસ સ્ટેશનમાં અત્યારે ફરિયાદ પોલીસે જાતે કરી છે. આ સમગ્ર ઘટનામાં પોલીસ જ્યારે ફરિયાદી છે એટલે કામ પણ એ જે કામગીરી છે તપાસની એ પણ ઝડપથી થઈ રહી છે. પોલીસ હવે જલ્દીથી જલ્દી શૈલેષ પાસે પહોંચે તો પછી આ કેસનો ખુલાસો થાય કે એણે એના પોતાના ફૂલ જેવા બાળકોને કેમ મારી નાખ્યા, એના પત્નીને મારવા પાછળનું એક કાવતરું કેમ ઘડ્યું. શૈલેષ જ્યારે પકડાશે ત્યારે આખી ઘટના ખબર પડશે કે કેમ પોલીસે આટલો સમય લીધો અને કેમ એ ક્યાં ફરાર હતો અને આ બધું જ કેમ થયું. અત્યારે પોલીસની જે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે તે સાંભળો.
ભાવનગરમાં એક અમારા ફોરેસ્ટ ખાતામાં એસીએફ છે શૈલેષભાઈ ખામલા, એને જે છે 7 તારીખે 7/11 ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક જાહેરાત કરી હતી કે એની જે વાઈફ, જેનું નામ નૈનાબેન, એના દીકરા દીકરી જે છે 5 તારીખે બપોરથી મિસિંગ છે. આ લોકો જે છે એના પરિવાર મેઇન સુરતમાં રહેતા હતા. અહીંયા જે છે રજાના દિવસોમાં અહીંયા એના સાથે રહેવા માટે આવ્યા હતા અને 5 તારીખના બપોરથી ગાયબ હતા. જ્યારે એ જાનવજોગ દાખલ થઈ એના પછી જે છે અમે લોકોએ અમારી જુદા જુદા ટીમો બનાવીને પરિવારને શોધખોળ માટે અમારી ટીમો જે છે ટ્રાય કરતી હતી. એમાં જે છે અમે એક અમારી જે તપાસની ટીમોને એક કાલે એક એવી માહિતી મળી કે જે દિવસે એ લોકો મિસિંગ થયા, જેની જાહેરાત કરી 5 તારીખ, એના આજુબાજુમાં જે છે જે ફોરેસ્ટ કોલોનીમાં જે એનો ક્વાર્ટર છે એના બગલમાં એને એક ખોદકામ કરાવ્યું હતું અને અહીંયા કોઈ એક શંકાસ્પદ એક્ટિવિટી થઈ હતી. તો એના આધારે આજે જે છે સવારે અમારી ટીમો પંચોના રૂબરૂ એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટના સાથે અને એફએસએલ અધિકારીના સાથે અહીંયા જે છે સાયન્ટિફિકલી જે છે ડોગને સાથે રાખીને સાયન્ટિફિકલી જે છે જે જગ્યા હતી એની નક્કી કર્યું કે અહીંયા ખોદકામ થયું છે. એને પછી ખોદકામ કરવામાં આવેલ અને એમાંથી જે છે અમે જે છે 3 બોડી મળી. આ જે બોડી છે એના નૈનાબેન અને એના દીકરા દીકરીની છે અને એને પછી એના પરિવાર દ્વારા શોધ જે છે આઈડેન્ટિફાય કરવામાં આવેલ કે આ ત્રણે એની બોડી છે. પછી આગળની જે છે એફએસએલની પ્રોસેસ, ઇન્ક્વેસ્ટની પ્રોસેસ કરવામાં આવેલ અને હાલ જે છે ત્રણેયની પીએમ જે છે પેનલ પીએમ ચાલુ છે.
સાહેબ, હત્યામાં કયા કારણોસર હત્યારો કોણ? કારણ કે
આ અત્યારે બધું તપાસનો વિષય છે, એ પ્રાથમિક માહિતી છે. કોઝ ઓફ ડેથ શું છે, કેવી રીતે આ લોકોની ડેથ થઈ અને કોણ એમાં ઇન્વોલ્વ છે, આ બધું જે છે હાલ અત્યારે એમાં તપાસ ચાલુ છે.
આખી ઘટનામાં એક પછી એક રાજ ખુલતા જઈ રહ્યા છે. આ કેસમાં હજુ વધુ ઘટસ્ફોટ થાય તેવી સંભાવનાઓ પણ છે. તમારું આ કેસને લઈને શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.